આજથી થોડાક દિવસ પહેલા botad જિલ્લાના હડદડ ગામમાં જે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, આમાં પંચાયતને મંજૂરી નહોતી છતાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. ત્યારબાદ પથ્થરમારો થાય છે અને પથ્થરમારો થયા બાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. આ ઘટનામાં પંચ્યાસી જેટલા લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. હત્યાના પ્રયાસની કલમ હેઠળ ગુનો નોંધાયો હતો, જેમાં હડદડ ગામથી નજીક આવેલા સિરવાણિયા ગામના પાંચ જેટલા ખેડૂતો જેલમાં બંધ છે ને આ સંદર્ભમાં સમસ્ત સિરવાણિયા ગામના લોકો દ્વારા એ બંધ જેલમાં થયેલા ખેડૂતો છે તેમના માટે માનવતા મહેકાવી છે. એવું તો શું કાર્ય કર્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsના તમામ દર્શક મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારો તમારો નવો વર્ષ શાંતિમય, સુખમય, સમૃદ્ધિવાળો, પ્રગતિશીલવાળો થાય એવી અમે ભગવાનથી પ્રાર્થના કરીએ છીએ. વાત કરવી છે botadની. થોડાક દિવસ પહેલા botadના હડદડ ગામમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનાની શરૂઆત થાય છે કરદાથી. botad માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂતનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે, જેમાં કરદો થઈ રહ્યોનો આરોપ સામે આવે છે. આ બાદ આપ નેતા raju karpada છે તેઓ દ્વારા કોલ આપવામાં આવે છે. પહેલા દિવસે મોટી સંખ્યામાં ખેડૂતો botad માર્કેટિંગ યાર્ડનો ઘેરાવ કરે છે અને બીજા દિવસે ખેડૂત મહાપંચાયત યોજવાનો કોલ અપાય છે, પરંતુ આને મંજૂરી ન હોવાથી પોલીસનો જડબેસલાક બંદોબસ્ત હતો. ત્યારે હડદડ ગામમાં આ ખેડૂત મહાપંચાયત યોજવામાં આવે છે, પરંતુ આ મહાપંચાયતને મંજૂરી ન હોવાથી પોલીસ ત્યાં ત્રાટકે છે. પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થાય છે, પથ્થરમારો થાય છે, ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. આ સમગ્ર ઘટના બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં આપ નેતા raju karpada અને pravin ramની થોડાક દિવસ પહેલા અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કરાયેલા તમામ લોકોને ભાવનગર જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે મોટા ભાગે ખેડૂતોની પોલીસે ધરપકડ આ કેસમાં કરી હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે હડદડ ગામથી નજીક આવેલા સિરવાણિયા ગામના જે પાંચ ખેડૂતો જેલમાં બંધ છે તેઓ પણ ખેડૂત મહાપંચાયતમાં પહોંચ્યા હતા, તેમની સામે પણ ગુનો નોંધાયો છે. ત્યારે સમસ્ત સિરવાણિયા ગામના લોકોએ માનવતા મહેકાવી છે. એ દ્રશ્ય સામે આવ્યા છે કે આજે જે ખેડૂતો બંધ છે તેમના માટે ગામના લોકો પડખે ઊભા છે. ખેડૂત ખેતી કરવા નથી જઈ શકતા, તો આ ગામના લોકોએ ભેગા મળીને નક્કી કર્યું કે આ જેલમાં બંધ ખેડૂતો છે તેમના માટે આપણે કંઈક કરીએ ને આજે એ જ ખેડૂતની જમીન ઉપર આ ગામના અમુક લોકો દ્વારા ખેતી કરવામાં આવી રહી છે, તેમને સાથ સહકાર પૂરો પાડવામાં આવી રહ્યો છે. એ દ્રશ્ય સામે આવ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ગામના લોકો દ્વારા મદદ કરવામાં આવી રહી છે. સિરવણિયાના ખેડૂતોએ એકતા બતાવી છે ને જગતનો દેતાત લોકો માટે દિવસ રાત મહેનત કરીને અન્નનું વાવેતર કરતો હોય છે ને તે કામ યથાસ્થિતિ રહેશે, યથાવત રહેશે તેવો મેસેજ આપ્યો છે. તેમણે કહ્યું છે કે જેલવાસ ભોગવતા ખેડૂતોના તહેવારના દિવસે પણ ખેત મજૂરીની હાડમારી કરવી પડે છે. તૈયાર પાકને નુકસાન ના થાય તે માટે આ ખેડૂતો એકત્ર થયા હતા અને તેમના દ્વારા કામગીરી કરવામાં આવી છે. પીડિત પરિવારના સહારે આજે સરવણિયા ગામના લોકો છે તે પડખે આવ્યા અને જે ખેતીમાં નુકસાન ન પહોંચે તે માટે તેમણે માનવતા મહેકાવી છે ને આવી રીતે હળદર ગામમાં જે જેલમાં બંધ ખેડૂતો છે તેમના પરિવારને આવી રીતે મદદ કરી છે. અને આ વીડિયો પણ ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. લોકો પણ આના વખાણ કરી રહ્યા છે અને જે ખેડૂતોએ એકતા બતાવી છે કે આજે તેમના ભાઈઓ જેલમાં બંધ છે પણ તેઓ કટિબદ્ધ છે, તત્પર છે એમની મદદ કરવા માટે, તે પ્રકારનો મેસેજ પણ આ શેરવણિયા ગામના લોકોએ આપ્યો હોય તેવું કહેવાય રહ્યું છે. ત્યારે હવે હળદર ગામથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.